હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, ગુજ્જુ ફાર્મસીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા pharmacistની ભરતીની જાહેરાત બહાર પડી ગઈ છે. ફોર્મ પણ ભરાવવાના શરૂ થઈ ગયા છે અને ઓલમોસ્ટ અડધો ટાઈમ પણ જતો રહ્યો છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ જુલાઈ અને બે હજાર પચીસ છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોએ હજુ ફોર્મ નથી ભર્યા અને ફોર્મ કઈ રીતે ભરવું તેમનો તેમને કોઈ આઈડિયા નથી, તો આ વીડિયો એમના માટે ઇમ્પોર્ટન્ટ છે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આ પરીક્ષા જે છે એ કુલ બે પાર્ટીશનની અંદર લેવામાં આવશે. પેપર એક જ હશે પણ પાર્ટ બે હશે, બરાબર છે. કુલ તમને ત્રણ કલાકનો સમયગાળો આપવામાં આવશે. બસો દસ પ્રશ્નો એક સાથે પૂછવામાં આવશે, જેમાં નેગેટિવ માર્કિંગ જે છે પોઈન્ટ પચીસનું રાખવામાં આવેલ હશે. પાર્ટ એની વાત કરીએ તો પાર્ટ એની અંદર તમારે ડેટા ઇન્ટરપ્રિટેશન અને તાર્કિક કસોટી એટલે કે મેથ્સની અંદર જે રિઝનિંગ આવે છે એ પોર્શન જે છે કમ્પ્લીટ કરવાનો રહેશે. તેના ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સ હશે. તેના પછી ટોટલ પ્યોર મેથ્સ કે જેની અંદર આપણે ગુણાકાર, ભાગાકાર, સાદુરૂપના ક્વેશ્ચન, પછી નફો ખોટ, સરાસરી એવા જે ગાણિતિક પ્રશ્નો છે એના ટોટલ ત્રીસ પ્રશ્નો, એમ કુલ સાઠ માર્ક્સનું મેથ્સ તમારે જે છે અને રિઝનિંગ એ અટેમ્પ્ટ કરવાનું આવશે. આ છે પાર્ટીશન એ. પાર્ટીશન બી ની અંદર એકસો વીસ અને ત્રીસ એમ બે સેક્શનની અંદર જે છે પ્રશ્નો પૂછવામાં આવશે. એમાં જે ત્રીસ માર્કનો જે નાનો સેક્શન છે એમાં તમારે ભારતનું બંધારણ, બરાબર, વર્તમાન પ્રવાહ એટલે કે કરંટ અફેર્સને લગતા ક્વેશ્ચન અને ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, બરાબર, એ કુલ ત્રીસ માર્કના પ્રશ્નો આવશે. એકસો વીસ માર્ક જે છે તમારો સંબંધિત વિષય અને એને લગતા પ્રશ્નો, એનો મતલબ છે કે જે તમારું ટેકનિકલ છે ફાર્મસીને લગતું એના પ્રશ્નો પૂછવામાં આવશે. એને લગતા પ્રશ્નો, એનો મતલબ એવો છે કે ફાર્મસીની અંદર કરંટ જે કાંઈ નવા દવાને લગતા ફેરફારો થયા છે, કોઈ નિયમો આવ્યા છે, તો એ પણ તમારે કરવાના રહેશે. કારણ કે તેને લગતા પ્રશ્નોનો મતલબ એ છે કે ફાર્મસીને રિલેટેડ જો કાંઈ ફેરફારો થયા હોય તાજેતરમાં તો એનાથી તમે અપડેટ હોવા જોઈએ, તો એને લગતા પ્રશ્નો પણ પૂછવામાં આવશે. તો એમ ટોટલ સાઠ અને એકસો પચાસ એમ બસો ને દસ ગુણનું જે છે પ્રશ્નપત્ર રહેશે મિત્રો, બરાબર. કુલ તમને એકસો ને એસી મિનિટનો સમયગાળો આપવામાં આવશે. મિત્રો, ડિટેલ સિલેબસનો વીડિયો આપણે એક બે દિવસની અંદર પોસ્ટ કરીશું, બરાબર છે. તો ડિટેલ સિલેબસનો વીડિયો જોઈ અને પછી જો તમે તૈયારી સ્ટાર્ટ ન કરી હોય તો તૈયારી સ્ટાર્ટ કરી દેજો. હવે વાત કરીએ મિત્રો ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશે.
તો મિત્રો, ફોર્મ ભરવા માટે તમારે ઓજસની વેબસાઇટ ઉપર જવાનું છે અને તેમાં એપ્લાયના સેક્શનમાંથી જુનિયર pharmacist ની જે પોસ્ટ છે તેને તમારે સિલેક્ટ કરવાની છે. એટલે તમારી સામે ફ્રન્ટ પેજ જે છે આ પ્રમાણેનું જે છે આવી જશે. એમાં જે છે પોસ્ટ જે છે કયા ક્લાસની છે, બરાબર છે, કયું ડિપાર્ટમેન્ટ હેન્ડલ કરે છે અને કયા નિયમો છે એજના અને જે સેલરી છે તેના એ બતાવેલા છે. ત્યારબાદ આપણે આગળ વધીએ. એપ્લાય નાવ ઉપર ક્લિક કરશો એટલે હવે તમે ફોર્મ ભરવાના તમારી પાસે બે ઓપ્શન છે. એક, જો તમે ઓટીઆર કરેલું છે એટલે કે વન ટાઈમ રજીસ્ટ્રેશન કરેલું છે તો તમારા માટે ફોર્મ ભરવું એકદમ સહેલું બની જાય છે, કારણ કે તમારી જે પર્સનલ ડિટેલ્સ છે એ પહેલેથી જ વેબસાઇટ ઉપર અવેલેબલ છે, એટલે તમારું ફોર્મ ઝડપથી ભરાઈ જશે. આપણે અહીંયા વાત કરીશું જે લોકો ફર્સ્ટ ટાઈમ ફોર્મ ભરી રહ્યા છે તેમના માટે, બરાબર છે. તો જે વિદ્યાર્થીઓ ફર્સ્ટ ટાઈમ ફોર્મ ભરે છે તેમણે સૌથી પહેલા જે છે રેગ્યુલર એપ્લાય જે છે ક્લિક કરવાનું છે, એટલે તેમની સામે કંઈક આ પ્રમાણેનું જે છે ફર્સ્ટ પેજ આવશે. એમાં તમારે તમારું નામ, surname, father name, mother name આટલી ડિટેલ્સ ફિલઅપ કરવાની છે. Date of birth, male, female, married status જે છે એ તમારે અપડેટ કરવાનું રહેશે અને તમારી કેટેગરી જે છે દર્શાવવાની રહેશે. જો તમે કેટેગરી ફિલઅપ કરો છો તો તમારે એમાં કેસ્ટ સર્ટિફિકેટ અને સર્ટિફિકેટની ડેટ પણ મેન્શન કરવાની રહેશે. બેઝિક ડિટેલ્સના સેક્શનમાં આગળ વધીએ તો તમારું પ્રેઝન્ટ અને પરમનન્ટ એડ્રેસની ડિટેલ્સ એ તમારે નેક્સ્ટ પેજની અંદર ફિલઅપ કરવાની છે. તેમાં તમારે મોબાઈલ નંબર અને ઈમેલ પણ ફિલઅપ કરવાનો રહેશે. ત્રીજા સેક્શનની અંદર તમારે મોબાઈલ, ઈમેલની ડિટેલ્સ ફરીથી ફિલઅપ કરી અને પછી જો તમે સ્પોર્ટ્સના કેન્ડિડેટ છો તો તેની ડિટેલ્સ ફિલઅપ કરવાની છે અને જો તમે કોઈ પીડબ્લ્યુડી કેન્ડિડેટ છો તો તેની ડિટેલ્સ પણ ફિલઅપ કરવાની આવશે. એના પછી આગળ વધીએ, તમારે બેઝિક કોમ્પ્યુટર ઓફ નોલેજ કે જે આપણે કમ્પલસરી છે એટલે એમાં આપણે યસ કરવાનું આવશે, બરાબર છે. વિધવા યસ નો એ પણ ફિલઅપ કરવાનું છે. એક્સ સર્વિસમેનમાં આવો છો તો એ પણ ફિલઅપ કરવાનું છે. અને હવે ઇમ્પોર્ટન્ટ વાત કરીએ, currently working as Gujarat state government. ઘણા વિદ્યાર્થી મિત્રો કોર્પોરેશનની અંદર અગાઉ જે ભરતીઓ આવેલી છે એમાં લાગી ગયા છે અને જોબ પણ કરી રહ્યા છે, અને ઘણા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જે પંચાયત બોર્ડની જે pharmacist ની ભરતી હતી એમાં પણ પાસ થઈ અને એમાં પણ જોબ કરી રહ્યા છે. એ વિદ્યાર્થી મિત્રો જો આમાં ફોર્મ ભરી રહ્યા છે તો એમને પોતાનું જોઈનિંગ ડેટ અને કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરી રહ્યા છે મેન્શન કરવું ફરજિયાત છે. તો મિત્રો, આ ડિટેલ્સ ફિલઅપ કરવાની ભૂલતા નહીં, બરાબર છે. આ ડિટેલ્સ તમારે યસ કરી તમારી જોઈનિંગ ડેટ અને તમારે ડિપાર્ટમેન્ટનું નામ જે છે તમારે ફિલઅપ કરવાનું રહેશે. આગળ વધીએ, એજ્યુકેશન ક્વોલિફિકેશનની અંદર લેંગ્વેજ જે છે ફિલઅપ કરવાની છે, જેનાથી આવું સબ એજ્યુકેશન ક્વોલિફિકેશનની અંદર લેંગ્વેજ ફિલઅપ કરવાની છે, જેનાથી આપ સૌ પરિચિત હશો કે ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી અથવા તો બીજી કોઈ ભાષા જે તમને ફાવે છે એના તમારે ચેકબોક્સ જે છે માર્ક કરવાના છે. હવે મિત્રો વાત કરીએ એજ્યુકેશન ડિટેલ્સની, તો એજ્યુકેશન ડિટેલ્સના સેક્શનની અંદર તમારી પાસે ત્રણ ઓપ્શન અવેલેબલ હશે. જે વિદ્યાર્થીએ ડિપ્લોમા ઇન ફાર્મસી કરેલું છે એ પણ ફોર્મ ભરી શકે છે. જે વિદ્યાર્થીઓએ બેચલર ઓફ ફાર્મસી કરેલું છે એટલે કે ડિગ્રીવાળા સ્ટુડન્ટ્સ પણ આમાં ફોર્મ ભરી શકે છે. અને ત્રીજો ઓપ્શન છે, જે વિદ્યાર્થીઓ પીએચડી કરેલું છે એ વિદ્યાર્થી પણ આની અંદર ફોર્મ ભરી શકે છે. બરાબર? તો તમારે જે તે લાગુ પડતો ઓપ્શન સિલેક્ટ કરી પર્સન્ટેજ, ક્લાસ અને જે પાસિંગ ડિટેલ્સ છે સીટ નંબર સુધીની એ તમારે ફિલઅપ કરવાની રહેશે. બરાબર છે? હવે ઇમ્પોર્ટન્ટ વાત, એક્સપિરિયન્સ મેન્શન કરવો કે નહીં એવો ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય છે. તો એક્સપિરિયન્સ જે છે કમ્પલસરી છે, પણ કોના માટે? જે વિદ્યાર્થી મિત્રોએ ડિપ્લોમા ઇન ફાર્મસી કરેલું છે અને આ પરીક્ષાની અંદર એપ્લાય કરી રહ્યા છે તો એમના માટે એક્સપિરિયન્સ કમ્પલસરી છે. જે વિદ્યાર્થી મિત્રોએ ડિગ્રી કરેલું છે અને એ આ પરીક્ષાની અંદર એપ્લાય કરે છે એમના માટે એક્સપિરિયન્સ કમ્પલસરી નથી. જો તમે મેન્શન કરશો તો તમારે ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે જે તે ડોક્યુમેન્ટ્સ રજૂ કરવા પડશે. બરાબર છે? ડોક્યુમેન્ટ્સ પ્રોપર હોય તો મેન્શન કરો, નો ઇશ્યુ. પણ જો તમે પ્રોપર ડોક્યુમેન્ટ્સ અવેલેબલ નથી તો એને ફિલઅપ કરવાનું ટાળજો. જે વિદ્યાર્થી મિત્રોએ ડિપ્લોમા ઇન ફાર્મસી કરેલું છે એમના માટે એક્સપિરિયન્સ કમ્પલસરી છે, એટલે proper experience with documents details fill up કરવાનું ખાસ ધ્યાન રાખજો. ડિક્લેરેશનની પ્રોસેસ કમ્પ્લીટ કરી અને તમે સેવ કરશો એટલે તમારું નેક્સ્ટ સ્ટેપ આવશે ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરવાનું. મિત્રો, હવે ફોટોગ્રાફ અને સાઇન અપલોડના સેક્શનની અંદર જે પણ વિદ્યાર્થી મિત્રો ઓટીઆરથી પોતાનું ફોર્મ ફિલિંગ કરેલું છે તેમણે ફોટો અને સાઇન અલગથી અપલોડ કરવાના રહેતા નથી, કારણ કે તેમનો ડેટા ઓલરેડી વેબસાઇટ પર અવેલેબલ હોય છે. નવા વિદ્યાર્થીઓ કે જે નવેસરથી ફોર્મ ભરે છે એમણે ફોટો અને સાઇન અપલોડની અંદર એક બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે આ વખતે જે એડવર્ટાઇઝમેન્ટ આવેલી છે એની અંદર એટલો ફેરફાર કરેલો છે કે જો ફોટોગ્રાફ તમારો કલર બેકગ્રાઉન્ડ હોય તો તેને વ્હાઇટ બેકગ્રાઉન્ડ સાથે તમારે ફોર્મ ફિલઅપ કરો ત્યારે અપલોડ કરવાનો છે અને સાઇન જે છે એ પણ એ પ્રમાણે વ્યવસ્થિત હોવી જોઈએ. જે પણ વિદ્યાર્થી મિત્રો નવેસરથી ફોર્મ ભરી રહ્યા છે તેમણે આ વખતે એડવર્ટાઇઝમેન્ટની અંદર જે ફેરફાર સૂચવેલો છે તેને ફોલો કરવાનું રહેશે. બરાબર છે? ફોટોગ્રાફ જે છે એ તમારો ડેટ સાથે આપેલો હોય તેવો વ્હાઇટ બેકગ્રાઉન્ડ વાળો અપલોડ કરવાનો છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ નથી આવતો કે ડેટ સાથેનો ફોટોગ્રાફ જે છે કઈ રીતે એડિટ કરી અને અપલોડ કરવો, તો તે લોકો કોમેન્ટ સેક્શનમાં જણાવજો. આપણે એક શોર્ટ ઇન્ફોર્મેટિવ વીડિયો આમાં અપલોડ કરી દઈશું, બરાબર છે. બાકી ફોટોગ્રાફ અને સિગ્નેચરના જે સ્ટાન્ડર્ડ્સ છે કે પંદર કેબીની સાઇઝની અંદર હોવો જોઈએ અને ફોટોગ્રાફ જે છે અને સાઇન બંને જે છે એ જેપીજી ફોર્મેટમાં હોવા જોઈએ, એ એઝ it is છે. તો ફોટોગ્રાફ અને સાઇન અપલોડ બંનેની અંદર કોઈ પણ વિદ્યાર્થીઓને કાંઈ પણ મુશ્કેલી આવે તો ગમે ત્યારે ગુજ્જુ ફાર્મસીના ટેલિગ્રામ અથવા તો વોટ્સએપ ગ્રુપની અંદર તમે મેસેજ કરી અને જાણકારી મેળવી શકો છો. ફોટો અને સાઇન અપલોડ પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગયા પછી તમારું ઇમ્પોર્ટન્ટ કામ જે છે બાકી રહે છે ફોર્મને કન્ફર્મ કરવાનું. તો ફોર્મને કન્ફર્મ કરવા માટે ઓનલાઈન એપ્લિકેશનના સેક્શનમાં જઈ અને તેમાંથી કન્ફર્મ બટન પર ક્લિક કરશો એટલે તમારી સામે તમારો એપ્લિકેશન નંબર એન્ટર કરવાનું મેનુ અને બર્થ ડેટ એન્ટર કરવાના બોક્સ આવી જશે. બંને ડિટેલ્સ ફિલઅપ કરી અને ઓકે કરશો એટલે તમારું જે છે એ ફોર્મ કમ્પ્લીટ કન્ફર્મ થઈ જશે. ફોર્મ કન્ફર્મ થવાથી તમારી દાવેદારી જે છે મંજૂર થતી નથી. છેલ્લું એક સ્ટેપ બાકી રહેશે, એ છે ફીસ ભરવાનું, બરાબર. જે તે વિદ્યાર્થીઓને જે તે ફીસ લાગુ પડે છે એ પ્રમાણે જે છે તમારે ફી ઓનલાઈન માધ્યમથી તમે ભરી શકો છો. ઓનલાઈન માધ્યમથી ફી ભરતા દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ સૂચના કે તમે નેટ બેન્કિંગ અથવા તો અન્ય કોઈ રીતે ભરતા હો તો તેની જગ્યાએ બને ત્યાં સુધી ક્યુઆર કોડથી પેમેન્ટ કરવાનું જે છે એ ટ્રાય કરો કે જેથી ફીઝ પેમેન્ટ જલ્દી થઈ જાય અને પ્રોસેસ જે છે લાંબો સમય ના લે, જેથી તમારું પેમેન્ટ ફેલ થવાના ચાન્સીસ પણ ઓછા થઈ જાય. તો આ હતી પ્રોસેસ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જુનિયર pharmacist ના ફોર્મમાં એપ્લાય કરવાની. જે તે વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ ન હોય તે વિદ્યાર્થી મિત્રો ગુજ્જુ ફાર્મસીના ટેલિગ્રામ અને વોટ્સએપ ગ્રુપ ઉપર મેસેજ કરી અને પોતાની મૂંઝવણો અમને જણાવી શકો છો, અથવા તો યુટ્યુબના જે વીડિયો છે તેની નીચે કોમેન્ટ કરીને પણ લખી શકો છો. I hope તમને અમારો વીડિયો ગમ્યો હશે. તો હજુ સુધી જે પણ વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ નથી ભર્યું એ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને જોઈ અને પોતાનું ફોર્મ ફિલિંગની પ્રોસેસ કમ્પ્લીટ કરી દેજો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને તમારા જે પણ વિદ્યાર્થી મિત્રોએ હજુ પણ ફોર્મ નથી ભર્યું એમને આ વીડિયો શેર કરી દેજો. અને જે વિદ્યાર્થી મિત્રો ફાર્મસીને લગતી કોઈ પણ ગુજરાત ગૌણ સેવા હોય, ગુજરાત પંચાયત વિભાગ હોય અથવા તો જે કેન્દ્ર લેવલની ભરતી છે તેની તૈયારી કરતા હોય તો તમારા વિદ્યાર્થી મિત્રોને અમારી આ ચેનલ શેર કરી દેજો, જેથી તેમને પણ અવનવી માહિતી મળતી અને તે વિદ્યાર્થી મિત્રો પણ ફાર્મસીને લગતી કોઈ પણ ભરતી પરીક્ષાના અપડેટથી માહિતગાર રહી શકે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thank you very much.